યજ્ઞ કરવામાં આવ્યો છે.
આજે યજ્ઞ કરવામાં આવ્યો છે કે 31 ચારથી પાણી કેનાલો બંધ કરવામાં આવ્યું છે. વચ્ચે પાણી બંધ કરીને પાણી ચાલુ કર્યું હતું. ખેડૂતોએ ઘણો મોટો પિયત કરી નાખ્યો. ખેડૂતોને માલ ખૂબ છે, પશુધન છે અને વ્યવસાયિક એમને પશુનો છે, એટલે ઘાસની ખૂબ અછત છે. અછતને લીધે ખેડૂતોએ પિયત કરી નાખ્યું. સરકારે એવો કીધો હોત કે અમે પાણી હાલવાના નથી, તો અહીંયાને અઠવાડિયે પૂરતું પાણી શું કામ ચાલુ કરવું પડ્યું? ખેડૂતોને નર્દન કરવા સારું પાણી ચાલુ કર્યું. આમાં કોઈ કોંગ્રેસ, ભાજપ, કોઈ પક્ષ નથી, ખાલી એક જ ખેડૂત અને ખેડૂતની વેદના છે. સરકાર વહેલી લાગે અને ખેડૂતોને પાણી હાલે અને ખેડૂતોનું હિત વિચારે. કારણ કે ખેડૂતો આમે આ સાલ શિયાળુમાં પણ 50% નુકસાન થયું છે, એટલે ખેડૂતો આમ પાયમાલ છે અને પડતા ઉપર પાટું, પડતા ઉપર પાટું મારી અને કેનાલ ચાલુ કરીને કેનાલ બંધ કરી છે, એટલે ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું છે. સરકાર સત્વરે જાગે, ખેડૂતોની વારે આવે અને ખેડૂતોને સહાય કરે, એ જ અમારી માંગ છે. અને જો એમને કરવામાં નહીં આવે તો અમે કદાચ ગાંધીજીને માર્ગે પણ રહીશું. અને સરકારને પણ આમાં જોવું પડે, કારણ કે સરકાર વારંવાર આવા વાયદા કરે અને ચૂંટણી આવે એટલે અલગ વતાડે. હાથીના જેવા બે દોત, પહેલાં બે અલગ વતાડે, પાછળથી અલગ વતાડે. એટલે વતાડવાના જુદા, સાબવાના જુદા, જે હાલવું છે હાલ્યા કરો ને બાપા. શું કામ તમે ખેડૂતની પથારી ફેરવો છો? ખેડૂતને કાંઈ આમાં ખેડૂતને ક્યાં રાજકારણ કરવાનું આવે છે? એટલે આજ પાણી ચાલુ કરો, આજ પાણી બંધ કરો, આજ આમ કરો, આમ કરો. ખેડૂત એ ખેડૂત જ છે, એને બીજું કોઈ લેવા દેવા નથી. એને ખેતીને એને ખેતી લક્ષી એનો સિદ્ધાંત એ છે ને એ ખેતી કરે છે, એનો વ્યવસાય એને કરવા દો, પાણી હાલો તો અમે ખૂબ રાજી છે. સરકારને અમે આદેશ કર્યા, મુખ્યમંત્રીશ્રીને પણ અમારી વિનંતી છે અને નર્મદા ઓથોરિટીવાળાને પણ અમારી વિનંતી છે કે સત્વરે ભગવાન એમને સદબુદ્ધિ આલે અને કેનાલમાં પાણી ચાલુ કરે અને ખેડૂતોને બચાવે. ભારત માતા કી જય. મારું નામ કાનજીભાઈ કાળાભાઈ પટેલ, ભારતીય કિસાન સંઘ જિલ્લા કોષાધ્યક્ષ, બનાસકાંઠા.